મન કે હારે હાર હે ઓર મન કે જીત જીત. હેલો દોસ્તો, welcome to day six and energetic welcome with start our talk today. કેટલી ફાઇન લાઈન છે કે મન કે હારે હાર છે ઓર મન કે જીત જીત. અને એટલી રિયલિસ્ટિક છે ને કે એની ઉપર અત્યાર સુધીમાં જેટલું કંઈ પણ વાંચવામાં આવ્યું અથવા જેટલી પણ સક્સેસ સ્ટોરીઓ જોઈ હોય પોડકાસ્ટ દ્વારા કે કોઈ પછી ડોક્યુમેન્ટરી દ્વારા કે પછી ક્યાંય બુકની અંદર, દરેકની અંદર છે ને એવું નથી કે જે લોકો સફળ થઈ ગયા છે એ લોકોના જીવનને બધું ગુડી ગુડી જ ચાલતું હતું. ભાઈ, પ્રશ્ન એ લોકોને હતા, એ લોકો પણ માણસ છે, આપણે પણ માણસ છીએ. જે પ્રશ્ન આપણને આવતા હોય એ પ્રશ્ન એમને પણ આવેલા છે. But what is the difference between એમની અને આપણી વચ્ચે? મેં ભૂલ કરી એટલે હું ભૂલી ગયો, તમે કમેન્ટમાં સુધારજો કે આ વાક્ય આખું કઈ રીતે હોઈ શકે. પણ કહેવાનું શું હતું કે એમની અને આપણી વચ્ચે શું ફરક છે એમ. તો જે પંક્તિ હતી ને કે મન કે હારે હાર ઓર મન કે જીત જીત, એની અંદર એ લોકો મનથીને હંમેશા પોતે જીતેલા હતા. બહારની પરિસ્થિતિ ગમે તે હોય પણ મનની અંદર એ લોકો એ હંમેશા પોતે વિનરની પરિસ્થિતિમાં જ પોતે જીવે છે. અને આમે દરેક વ્યક્તિને છે ને, દાખલા તરીકે એક્ઝામ્પલ જોઈએ ને તો શાહરૂખ ખાન બધાને ગમે, પણ એ શાહરૂખ ખાન બની ગયા પછી બધાને ગમે. જે શાહરૂખ ખાન બનતો હોય ને એ કોઈને ના ગમતું હોય. એટલે એ સિચ્યુએશન સુધી પહોંચવું ને એ ખરેખર એ તમારું એક પોઝિટિવ માઇન્ડસેટ હોય એના દ્વારા જ એ વસ્તુ છે ને શક્ય બને છે. એનાથી જ તમે કોઈ પણ પરિસ્થિતિને એ કઈ રીતે લો છો. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ પણ કહે છે કે જે તમારી સાથે બને છે ને એ દસ જ ટકા છે, પણ એને તમે કઈ રીતે લો છો ને એ નેવું ટકા અસર કરે છે. એટલે પરિસ્થિતિ it's doesn't matter કે જેટલા પણ લોકો ડિસિપ્લિનની અંદર કન્સિસ્ટન્ટ રહે છે, ડિસિપ્લિન એકદમ વ્યવસ્થિત, એમાં જરા પણ બાંધછોડ નથી કરતા, એ બધાનું છે ને એક માઇન્ડસેટ એક ક્લિયર હોય છે. એ પોતે મનથી હંમેશા જીતેલા હોય છે. અને રીતેશ અગરવાલ જે પોતે ઓયોના ફાઉન્ડર છે, એમની એક સ્ટોરી જ્યારે વાંચેલી, એ એ પણ એકદમ ગ્રાઉન્ડ લેવલથી પોતે ઊભા થયેલા છે. અને જ્યારે આજે એ કરોડોની કંપની ઓયો હોટલના રૂમને એ બધું જે હોય એમણે ઊભી કરી, તો એની પાછળ પણ એ જ્યારે એ પોતે મહેનતના દિવસોમાં હતા તો સ્વાભાવિક છે એમને પણ ઘણા બધા પ્રશ્ન આવતા હોય, એમને પણ ઘણી બધી તકલીફો હોય. તો એ પોતે મૂળ I think Odisha બાજુ, પણ એ પોતે જ્યારે દિલ્હીને એ બાજુ રહેતા ત્યારે એક દિવસ એવું બનેલું કે એ પોતે જે રૂમની અંદર જ્યાં રહેતા હતા ત્યાં કંઈક ઇશ્યુ થયો હશે, એટલે જે કંઈ પણ હોય, કદાચ ભાડાનો હોય કે વોટેવર, પણ કંઈક એવું બન્યું અને એમના જન્મદિવસની રાતે અથવા તો આગલી રાતે એમને રૂમમાંથી કાઢી મૂકવામાં આવ્યા અને ત્યારે એમને પોતે બહાર એ રહેવું પડ્યું. એટલે આખી પરિસ્થિતિ દાખલા તરીકે સેમ સિચ્યુએશન અને એમની પાસે બીજું કંઈ હતું નહીં કે જ્યાં પોતે રહી શકે. I think એકાદ દિવસ પછી કે એવી રીતે એમને ક્યાંક રહેવાનો કે એવો મેળ પડ્યો બીજી જગ્યાએ, તો એક દિવસ સુધી પોતે બહાર એમને રહેવું પડ્યું. તો લાઈક એમની જગ્યાએ આપણી જાતને એક વખત મૂકીને જોઈએ કે લાઈક આજે સક્સેસફુલ છે, આજે ઘણા બધાને પોતે મોટિવેટ કરે છે, ઘણા બધાને ઇન્સ્પાયર કરે છે, પણ એમના દિવસો જ્યારે આ પ્રકારના હતા ત્યારે એમણે શું સ્ટેપ લીધું? હવે જસ્ટ ઇમેજિન કે કોઈ માણસનો જન્મદિવસ છે, એમાં પોતે બધા તરફથી એ સારી વિશીસ મેળવવાની અપેક્ષા રાખતા હોય, કંઈક બધાને કંઈક સારી પાર્ટી આપવાનું વિચારતા હોય કે વોટેવર, ઘણા બધા એ મનના અરમાનો હોય, પણ એ વખતે એ માણસને ઘરમાંથી કાઢી મૂક્યા અને ત્યારે એ માણસ પાસે બીજી કોઈ વ્યવસ્થા નથી, એટલે ઇન કેસ કે એમની બીજી પણ તકલીફો હશે, પણ તેમ છતાં પણ હી સ્ટેબલ. ને કહેવાય ને કે પોતે દુઃખ લાગ્યું છે, સામાન્ય રીતે દરેક વ્યક્તિને લાગે, પણ તેમ છતાં પણ એ માણસે એ પીછેહટ નથી કરી કે ભાઈ ચલો નથી થતું છોડો, આવો પ્રશ્ન આવે છે છોડો. He can't think about that કે ભાઈ પ્રશ્ન શું આવે છે નહીં, એમને શું કરવું છે ને એની પર પોતાનું ફોકસ હતું. અને એને લઈને કે આમ એ વ્યક્તિનો કેટલો માઇન્ડસેટ સ્ટ્રોંગ હશે કે આટલી પરિસ્થિતિ ભાઈ જેને ઘરમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે ત્યાંથી ને પોતાનો જન્મદિવસ છે, તો એ વખતે એનું માઇન્ડસેટ કેટલું સ્ટ્રોંગ હશે કે જેને લઈને એ પોતે સર્વાઈવ એ કરી શક્યા એ વખતે. બાકી કોઈ પણ માણસ હોય ને તૂટી જાય, પરંતુ હા, જે જે વ્યક્તિઓ સફળ થયા છે એમના જીવનની અંદર બધું ગુડી ગુડી નહોતું, તેમ છતાં પણ ઘણા બધા પ્રશ્નો હતા, તેમ છતાં પણ he was stable on that time, અને એટલે જ પોતે એ સર્વાઈવ કરી શક્યા એ વખતે, કારણ કે એમનું માઇન્ડસેટ એ પ્રકારનું, કેમ કે મનથી ને પોતે જીતેલા હતા, મનમાં એ એમણે ક્યારેય પોતે હાર નથી માની. એટલા માટે આપણે પણ જે કોઈ પણ નવું કામ કરીએ, પ્રશ્ન આવવાના જ છે, સ્વાભાવિક છે. કંઈ દરેક વસ્તુ જે છે એ ઇન્સ્ટન્ટલી અને પહેલી ટ્રાયમાં સફળ થઈ જાય એ વસ્તુ રેર હોય છે, એની પાછળ ઘણા બધા લક કે ઘણું બધું ફેક્ટર કામ કરતા હોય, પણ દરેકને એવું નથી થતું. અને જેટલા પણ સફળ છે એ બધાને પણ એવું નથી થયું, એ લોકો પણ ફેલ થયા છે ક્યાંક ને ક્યાંક, પણ એ લોકોનો પ્લસ પોઈન્ટ શું હતો કે એ લોકો કન્ટિન્યુ કહેવાય ને કે કે પોતે સ્ટોપ ના થયા, પોતે કહેવાય ને ચાલુ રાખ્યું જે કરતા હતા એની અંદર. નથી એમણે બીજાના ઓપિનિયનનો બહુ વિચાર કર્યો કે ભાઈ બીજા લોકો શું કહેશે, કે ભાઈ નથી એમણે મુશ્કેલીનો કોઈ એમણે વિચાર કર્યો કે નથી એમણે પોતાના મોજ શોખનો વિચાર કર્યો, ભાઈ આને લઈને મારે આટલું સેક્રિફાઈસ કરવું પડે છે, આમ છે તેમ છે. ભાઈ સેક્રિફાઈસ સોરી સેક્રિફાઈસ નામનો એ લોકોને પેલું એમના શબ્દો હતો જ નહીં એમની ડિક્શનરીની અંદર કે ભાઈ એ લોકોને જે કામ કરવું હતું એની અંદર જ એટલી મજા આવતી. એને લઈને પછી એ પોતે એવું નહોતા વિચારતા કે ભાઈ મારે આટલું આટલું રહી ગયું, મારે આટલું સેક્રિફાઈસ કરવું પડ્યું, કે આ કામ રહી ગયું, આ મોજ મજા રહી ગઈ, આ પાર્ટી કરવાનું રહી ગયું, આટલા મારે પિક્ચરો જોવાના રહી ગયા. એમના માટે એમનું કામ જ એ બધું હતું ને ત્યારે પોતે જે કાંઈ સફળતા સુધી પહોંચેલા છે એ એને લઈને પહોંચેલા છે. અને બીજું એક બહુ મસ્ત વાક્ય એક ઇન્ટરવ્યૂની અંદર સાંભળવામાં આવ્યું હતું કે દાખલા તરીકે સફળતા જે મેળવવી છે ને એ ગોલ થઈ ગયો, પરંતુ એ ગોલને પામવા માટે દાખલા તરીકે એક સ્થિતિ થઈ ગઈ, લાઈક કોઈ એક ડેસ્ટિનેશન, તો પણ એ સ્થિતિને પામવા માટે આધ્યાત્મિક રીતે પણ જોઈએ ને તો કોઈ તમારે સિદ્ધિ હાંસલ કરવી હોય તો એના માટે એક તપસ્યા કરવી પડે કે ભાઈ. અને તપસ્યા ક્યારે છે ને એ સુખ ભોગીને તપસ્યા થાય ને, એના માટે તમારે કંઈક ને કંઈક વસ્તુ એ છોડવી પડે. લાઈક કોઈ વ્યક્તિ એ ભણવાની અંદર એ આઈઆઈટી ક્રેક કરે છે કે એવું કાંઈ પણ હોય તો ભાઈ એને બેથી ત્રણ વર્ષ જે કંઈ પણ ભણવાની અંદર અભ્યાસની અંદર જે એણે તપસ્યા કરી છે એનું પરિણામ એ એને આગળ સારી ઇન્સ્ટિટ્યૂટની અંદર એડમિશન હોય કે કોઈ એક્ઝામ ક્રેક કરવાની અંદર હોય એને ત્યારે મળે છે. અને એ સમય દરમિયાન એણે ઘણું બધું પોતે છોડેલું હોય છે. એ જ રીતે લાઈક બિઝનેસ છે કે તમે કોઈ સ્કિલ શીખો છો, એની પાછળ તમે જે ટાઈમ આપો છો તો એની અંદર પણ it's like a process of એક તપસ્યા છે કે જેની અંદર તમારે અમુક વસ્તુ એ છોડવી જ પડશે. અને કહેવાય ને કે તપસ્યા ક્યારેય સુખ ભોગીને થાય નહીં, એ રીતે કે you can do anything in with consistency. એના માટે તમારે ક્યાંક ને ક્યાંક એ જે મોજ મજા છે એને છોડીને તમે જ્યારે કરશો ને ત્યારે તમને એ જે કાંઈ પણ સિદ્ધિ હોય, જે કાંઈ પણ તમારો જે ગોલ હોય એ ત્યારે તમને હાંસલ થાય છે. પણ એના માટે પણ એ સિદ્ધિ છોડવા માટે પણ એની અંદર પણ જે જે કંઈ તકલીફ આવે છે એની અંદર ઇમ્પોર્ટન્ટ છે તમારું માઇન્ડસેટ, કે તમે મનથીને જ્યારે હારી જાઓ છો ને ત્યારે તમે બધું હારી જાઓ છો. એના સિવાય બહાર ગમે એવી પરિસ્થિતિ હોય બટ તમે મેન્ટલી સ્ટ્રોંગ છો, તમે મગજથીને તમે હારતા નથી, તો એના સિવાય બહારની ગમે તેવી પરિસ્થિતિ હશે ને એની સામે તમે લડી શકશો, પાછા ઊભા થઈ શકશો અને તમે જાતે પણ એની અંદર પોતે ખુશ રહી શકશો. અને અલ્ટિમેટ તમારે જે ગોલ તમે જે નક્કી કરેલો છે, તમે જે ટાર્ગેટ નક્કી કર્યો છે કે એ પછી કોઈ સારી ઇન્સ્ટિટ્યૂટ એડમિશન હોય, કોઈ એક્ઝામ ક્રેક કરવાની હોય કે પછી કોઈ સારી જોબ કે તમે જેનું સપનું સેવતા એ જોબ તમારે મેળવવાની હોય કે લાઈક કોઈ બિઝનેસ છે, કોઈ સ્ટાર્ટઅપ છે, દરેકની અંદર એ આ તપસ્યાનો જે પીરિયડ છે ને એની અંદર તમે મનથી ને જીતીને તમે જો એની અંદર પસાર થઈ ગયા ને, એની અંદર સફળ થઈ ગયા ને, તો પછી તમારે જે જોઈએ છે ને એ વસ્તુ તમને મળી જ જશે. તો આજે ડે સિક્સના દિવસે આપણે જોયું કે મન કે હારે હાર હે. જો મનથી હારી ગયા ને તો પૂરું, બાકી બહારની પરિસ્થિતિ ગમે એટલી વિન વિન હોય પણ એક વાર મનથી હારી ગયા તો ત્યાંથી તમારો ફૂલ સ્ટોપ લાગી જાય છે. અને બીજું છે મન કે જીત જીત. જો મનથી ને તમે હારી જીતી ગયા તો બહારની કોઈ પણ પરિસ્થિતિ તમને અસર કરી શકવાની નથી. તો આજે તમે શું નવું કામ કરશો, શું તમે જે ગોલ નક્કી કર્યો છે એના માટે તમે શું એક નાનું સ્ટેપ લીધું, અને એની અંદર તમને કોઈ નેગેટિવ વિચાર આવતો હોય તો કયો પોઝિટિવ વિચાર કરીને અથવા તો તમે કઈ રીતે મનથીને જીતી શકશો એ પ્લીઝ અમને કમેન્ટ કરીને જણાવજો. અને હા, ચેનલને અત્યાર સુધી લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ના કરી તો પ્લીઝ કરી દેજો. અને આ રીતે સેવન્ટી ફાઇવ ડેઝ ચેલેન્જ જે લીધેલો છે એ કન્ટિન્યુ આવી રીતે ચાલુ રહેશે અને એમાં તમારો પણ સાથ જોશે, તો સાથે જોતા રહેજો.